ફાઇનલી આજે 17 વર્ષથી જે સમયની રાહ જોતા હતા, ફાઇનલી એ દિવસ આવી ગયો કે મામા અને મામીના ઘરે ફર્સ્ટ ચાઇલ્ડનું બોર્ન થશે. અમે એટલા બધા ખુશ છીએ કે એને કોઈ શબ્દોમાં એક્સપ્લેન ના કરી શકાય.
तू मेरे समंदर का किनारा हो गया, मेरे खाली आसमां का तारा हो गया। तू मेरे समंदर का किनारा हो गया। हवाओं की निगाहें भी अब देखें बस हमें।
મારું નામ પ્રીતિ જોશી છે. મારા હસબન્ડનું નામ ભાવેશ જોશી છે અને અમે ગુજરાતમાં ઘણી જગ્યાએથી દવાઓ લીધેલી છે. અમદાવાદ, ડીસા 3 વખત પહેલાં આઈવીએફ કરાવેલું છે, પણ ક્યાંય અમે સક્સેસ નથી ગયા. અને સોશિયલ મીડિયા થ્રુ સરને ફોલો કરીને અહીંયા આવેલા અને પહેલી જ ટ્રાયમાં અમારે સક્સેસ ગયું છે અને અમારે ઘરે 17 વર્ષ પછી બાબાનો જન્મ થયો છે. અને અહીંયા હોસ્પિટલમાં બધાનો સ્વભાવ બહુ સારો છે, સરનું નેચર તો બહુ જ સરસ છે. આ બદલ હું Being Mom IVF હોસ્પિટલનો આભાર માનું છું.